પાલનપુરની હિન્દુ સમાજની જીવન જ્યોત સોસાયટીમાં મકાન નંબર 22 મુસ્લિમ સમાજના વ્યક્તિને વેચી તેનો દસ્તાવેજ પણ થઈ જતા હિન્દુ સમાજે ભારે રોષ ઠાલવ્યો હતો. અશાંત ધારો અમલમાં હોવા છતાં પ્રાંત, પોલીસ અને રજિસ્ટ્રારની મિલીભગતથી દસ્તાવેજ થયો હોવાના આક્ષેપો સાથે સ્થાનિક રહીશોએ દસ્તાવેજ રદ કરવાની માંગ કરી હતી. જો કે અશાંત ધારામાં હિન્દુઓની સોસાયટીમાં મુસ્લિમને મકાન વેચવું હોય તો મંજૂરી લેવી પડતી હોય છે, ત્યારે સર્કલ ઓફિસર અને પોલીસે સોસાયટીઓ રહીશોના નિવેદન લીધા વિના જ મંજૂરી આપી છે. ત્યારે ભ્રષ્ટાચાર આચરી મંજૂરી આપનારા જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરી આ દસ્તાવેજ રદ કરવાની માંગ ઉઠી છે. કાયદાનું ખોટું અર્થઘટન કરી અશાંત ધારાનો દુરુપયોગ થઈ રહ્યો છે, ત્યારે હિન્દુ સમાજ આક્રોશિત બને તે પહેલા તંત્ર પગલાં ભરે તેવી માંગ ઉઠી છે. પાલનપુરમાં અશાંત ધારામાં સિટી સર્વે પ્રમાણે જ તેનો અમલવારી થતી હોય છે. જો કે જે અરજદાર દ્વારા દસ્તાવેજ કરવામાં આવે છે તે રેવન્યુ પ્રમાણે કરવામાં આવેલો હોય, અરજદાર દ્વારા જો કોઈ માહિતી છુપાવવામાં આવી હશે તો તે સમક્ષ અધિકારી દ્વારા તેની તપાસ કરવામાં આવશે અને કાર્યવાહી કરાશે.
સોસાયટીના રહીશો છીએ અને અમારા સોસાયટીનું મકાન નંબર 22 એ કોઈપણ પ્રકારની સંમતિ વિના કે કોઈપણ પ્રકારની જાણ વિના બારોબાર એનો દસ્તાવેજ થઈ ગયેલ છે. અને જ્યારે અશાંત ધારાની વાત આવે છે તો અશાંત ધારો સમગ્ર એરિયામાં લાગુ પડેલો અને એ સમયે બહુ ચળવળ સાથે અશાંત ધારાને લાગુ કરેલો, છતાં રેવન્યુ આ રજિસ્ટ્રાર વિભાગ દ્વારા એવી કામગીરી થઈ રહી છે કે સિટી સર્વે અને રેવન્યુ સર્વેના નામે હિન્દુ સમાજ જોડે ચેડા થઈ રહ્યા છે અને અમે આ પરિસ્થિતિની અંદર ઠગાયેલા હોય એવું મહેસૂસ કરીએ છીએ. તથા સમગ્ર વિસ્તાર જે અશાંત ધારાની અંદર આવે છે, ઢુંઢિયાવાડીથી લઈ અને અમારા વિસ્તારમાં છેલ્લા 5 વર્ષમાં 1000 મુસ્લિમ સમાજના મકાનો બની રહ્યા છે અને આ સમગ્ર એરિયા ધીમે ધીમે કવર થઈ રહ્યો છે અને હિન્દુ સમાજ પોતાના ઘરો વેચી વેચી, પોતાના ઘરોનું નુકસાન કરી કરી અને પલાયન કરી રહ્યો છે. તો સર્વ હિન્દુ સમાજ માટે અને આપણા બધા માટે આપણે ક્યાંક ને ક્યાંક આને અટકાવવાની જરૂર છે. તે પૈકી આ અશાંત ધારાનો જે લોકોએ દુરુપયોગ કર્યો છે, જે આ રીતે દસ્તાવેજ કરાવી રહ્યા છે, એમની ઉપર કડકથી કડક કાર્યવાહી થાય તથા અશાંત ધારો લાગુ થયો ત્યાંથી આજ સુધી જે પણ દસ્તાવેજ આ રીતે થયા છે એ સમગ્ર દસ્તાવેજ ઉપર એક્શન લેવાય અને સમગ્ર દસ્તાવેજ હોલ્ડ ઉપર તથા જાણ થાય કે આ ખોટું થયું છે તો સમગ્ર દસ્તાવેજ રદ થાય અને સમગ્ર પાલનપુર લેવલે આની એક મોટી તપાસ થાય એવી અરજી તથા તાત્કાલિકપણે આ દસ્તાવેજ રદ થાય અને કોઈ અન્ય ઘટના ન બને કે કોઈ આક્રોશિત ન થાય હિન્દુ સમાજ અને હિન્દુ સમાજની લાગણીઓને માન આપી અને તાત્કાલિક ધોરણે સર્વ એસપી ઓફિસ, કલેક્ટર ઓફિસ આપ સર્વ જાગૃત થઈ અને આ કેસની અંદર નક્કર પગલાં લે એવી અમારી સૌની માગણી છે.
અમારી જીવનજ્યોત સોસાયટીમાં 22 નંબરનું મકાન અશાંત ધારો હોવા છતાંય એક પર પ્રાંતિ કહેવાય કે જે મોમેડિયન કહેવાય એના નામે કરી અને દસ્તાવેજ થયો છે. એની અંદર રજિસ્ટ્રાર, પ્રાંત ઓફિસર, પોલીસ ખાતું, આ બધાની મિલીભગત લાગી રહી છે અમને. અને કોઈના આજુબાજુમાં નિવેદનો કે પંચનામું કે કર્યા સિવાય સીધે સીધો દસ્તાવેજ મોમેડિયનના નામે થઈ ગયો છે. એની અમે સખત વિરોધ કરીએ છીએ અમારે સોસાયટીવાળા, બરાબર. અને આખી સોસાયટી અમારી આજુબાજુની જીવન જ્યોત, નવજીવન, જલારામ બધા સોસાયટીના રહીશો ભેગા થઈને આજે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપીએ છીએ અને આ તાત્કાલિક ધોરણે આ દસ્તાવેજ કેન્સલ થાય એવી અમારી માગણી છે.
જો સોસાયટી આબુ હાઈવે, સુખબાગ રોડ, પાલનપુરમાં મકાન નંબર 22માં અશાંતધારાનો અમલ હોવા છતાં પણ અશાંતધારાની જે કાયદાકીય રીતે સર્કલ ઓફિસરશ્રી અને પોલીસ ખાતાના વ્યક્તિઓએ રૂબરૂ સોસાયટીમાં મુલાકાત લઈ, આજુબાજુના વ્યક્તિઓના જવાબો લઈ અને પછી એ દસ્તાવેજની મંજૂરી આપવાની થતી હોય છે. પરંતુ આ કિસ્સામાં સર્કલ ઓફિસરશ્રી અને પોલીસ ખાતાના જે પણ વ્યક્તિ જવાબદાર વ્યક્તિ હોય એમણે સ્થળ પર કોઈપણ પરિસ્થિતિનું રૂબરૂ જવાબ, આજુબાજુના અડોશ પડોશના કોઈના જવાબો લીધેલ નથી અને અમો મોટો ભ્રષ્ટાચાર કરી અને આ દસ્તાવેજ બારોબાર થયેલ છે. અને અમો ઘણા સર્કલ ઓફિસરશ્રીઓ અને પશ્ચિમ પોલીસ સ્ટેશનના પદાધિકારી જેની જવાબદારીમાં આવતું હોય જવાબ લેવાનું એ અધિકારીઓ પર તે પણ કલેક્ટર સાહેબે ચોક્કસ કડક પગલાં લઈ અને અશાંતધારાનો ચુસ્તપણે અમલ થાય અને આ દસ્તાવેજ રદ થાય એવી કાર્યવાહી કરવા જીવનજ્યોત સોસાયટીના અમો તમામ રહેવાસી અને આજુબાજુ સોસાયટીના તમામ રહેવાસીઓની આ એક રજૂઆત છે.
અરજદાર દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે, દસ્તાવેજ નંબર 9450/2024, સદર દસ્તાવેજ છે રેવન્યુ સર્વે નંબરને લગત છે દસ્તાવેજ. જ્યારે મહેસૂલ વિભાગના તારીખ 21/10/2023ના નોટિફિકેશનમાં રેવન્યુ સર્વે નંબરનો કોઈ ઉલ્લેખ નથી. સિટી સર્વે નંબર જે છે એ અશાંત ધારામાં જે સિટી સર્વે નંબર આવે છે એ અશાંત ધારામાં જેનો સમાવેશ થાય છે એ સક્ષમ સત્તાધિકારીની પરમિશન લઈ અત્રેની કચેરી દ્વારા દસ્તાવેજ નોંધવામાં આવે છે. જ્યારે રેવન્યુ સર્વે નંબરમાં અશાંત ધારાનો કોઈ સમાવેશ થતો ન હોય એની નોંધણી કરવામાં આવે છે.
સાહેબ, આ બાબતની અંદર શું તમે કાર્યવાહી કરશો?
જો અરજદાર દ્વારા રેકર્ડ બાબતે કોઈ માહિતી છુપાવવામાં આવી છે, રેવન્યુ સર્વે નંબર સિવાય જો સિટી સર્વેમાં એનો સમાવેશ થતો હશે અને એને રેવન્યુ સર્વે નંબર લાવી, રેકર્ડ લાવી અને જો એનો દસ્તાવેજ કર્યો છે તો સક્ષમ સત્તાધિકાર દ્વારા એના પર યોગ્ય તે કાર્યવાહી કરવામાં આવશે.